કે તમારી પેઢીની, તમારા વડવાઓની, બાપ દાદાની પૂજેલી કોઈ માતા હોય, તમારા લોહીએ લાગતી હોય, તો એ બધી માતાઓના ઘરની અંદર દીવો થાય. પણ ઘરની જે બહાર થાય એ કદાચ તમારા વડવાઓ ચોર્યાસી ખાતું પૂછતા હોય, જેમ કે મસાણી, જેમ કે ફૂલભાઈ જોગણી માતા, કોઈ જહુ ઝોપડી, કોઈ અખત ઝોપડી, કોઈ અઘોરી બાઓ, કોઈ મડાખાવ મેલડી, કોઈ મસાણી મેલડી, આવી ચોર્યાસી ખાતાની માતાઓ તમારા વડીલો જો પૂજતા હોય, તમારી પેઢીમાં પૂજાતી હોય, તો એને હંમેશા ઘરની બહાર પૂજવામાં આવે. એનો ઘરમાં દીવો કે વ્યવહાર થાય. કેમ? એ ચોર્યાસી ખાતાનું દેવ છે, એ ચોર્યાસી ખાતાનું ધર્મ છે, એનું આખું ખાતું જુદું છે. એટલે એને હંમેશા ઘરની બહાર નિવેદ કે એનો દીવો હંમેશા ઘરની બહાર જ થાય, ઘરમાં થાય.
નહીં.
અને એ પણ દીવો એ માતાનો, ચોર્યાસી ખાતાની પેઢીની માતાનો દીવો તમારી બાપ દાદાની માતા હોય તો જ એનો દીવો થાય, નકર બીજી કોઈ પારકી કે તળિયાની માતાનો દીવો થાય ના ઘરમાં કે ના બહાર.
નહીં.
આટલું દરેક ધ્યાન રાખજો. કોઈ પણ દેવ હોય એનો ઘરમાં દીવો થાય તો તમારી પેઢીની હોય એનો જ તમે ઘરમાં તમારા દીવો કરી શકો, નહીં તો દુનિયાની કોઈ પણ માતાજી હોય એનો ઘરમાં ક્યારે દીવો થાય? ધારો કે હું Khunkhaar Meldi માં છું, તમે મને બહુ ચાહો છો, મને બહુ માનો છો, પણ મારો દીવો તમારા ઘેર થાય કેમ?
હા.
હું સોલંકી પેઢીની માતા છું, આખો વંશ જુદો છે, પેઢી જુદી છે, દીવો જુદો છે. એટલે તમારા ઘેર મારો દીવો કરો તો તમારી કુળદેવી યાત્રા જ થાય. મને માનવામાં નહીં, મારો દીવો કરીને મને સ્થાપના કરવામાં યાત્રા થાય. એટલે તમારી કુળદેવી સિવાય, તમારી પેઢીના દેવ સિવાય ઘરમાં કોઈ પણ માતાજીનો દીવો થાય? હજુ હા, ભગવાનનો દીવો તમે ઘરમાં કરી શકો, જેમ કે રામ ભગવાન, કૃષ્ણ ભગવાન, વિષ્ણુ ભગવાન, શંકર ભગવાનનો કરો તોય ચાલે. પણ હનુમાનજી જો પૂછતા હોય તો હનુમાનજીનો ઘરમાં દીવો થાય. કેમ? એ ઘરમાં સ્ત્રીઓ હોય, હનુમાનજીને સ્ત્રીની અભરસેટ ના અડે. કેમ કે ઘરમાં જેમ તેમ ફરતા હોય તો હનુમાનજી હંમેશા બ્રહ્મચારી કહેવાય. ખબર છે ને કે સ્ત્રીઓનો કદાચ અમથો પડછાયો પડે ને તો હનુમાનજી યાત્રા થાય, આવું વર્ણન છે, ખબર છે ને? એટલે તો પેલા હનુમાનજીના મંદિરમાં કોઈ સ્ત્રી જાય, દૂરથી જ તે દર્શન કરે, એ બી માથે મર્યાદા રાખી અને મંદિરની બહારથી જ દર્શન કરે. પણ આ જમાનો છે ને ફેશનનો એવો થઈ ગયો છે ને કે આ સ્ત્રીઓ એની મર્યાદા ભૂલી અને ટૂંકા વસ્ત્રો પહેરીને હનુમાનજીના મંદિરમાં જાય છે. ઉપરથી હનુમાનજી પ્રસન્ન થવાની જગ્યાએ તમે એના ગુનેગાર બનો છો, આવી કોઈ ખબર નહીં પડતી.
મામા.
એટલે દીવો થાય પણ ઘરની બહાર થાય. અને જો હનુમાનજીને તમે માનતા હોય તો એના મંદિરે માનો, એનો દીવો ના કરો. ચમકે એટલી રહેણી કેણી નીતિ નિયમ તમે પાડી શકો. કેમ કે હનુમાનજી બાલ બ્રહ્મચારી છે, એના અમથો કોઈ સ્ત્રીનો પડછાયો બી પડે તો એના ગુનેગાર તમે બનો, બનો કે નહીં? આવું માતા નહીં, આ બધું લખેલું છે અને પહેલેથી વર્ષોથી ચાલતું આવ્યું છે. એટલે તો હંમેશા હનુમાનજીનું મંદિર કોઈ પણ ગામમાં હશે તો ગામના છેવાડે જ રાખ્યું હશે, કે જ્યાં કોઈ પણ ની અવર જવર થાય.
હા માં.
એટલે આ હંમેશા યાદ રાખજો, તમે હનુમાનજીને માનો એવું નહીં કે હનુમાનજીને માનો એટલે ના માનવા જોઈએ. ના, હનુમાનજીને માનવા જોઈએ, એમની હનુમાનજી ચાલીસા, હનુમાન ચાલીસા કરવી જોઈએ, બધુંય બરોબર. પણ એમનો ઘરમાં કે બહાર દીવો કરાય. હજુ હા, તમારે ઈચ્છા હોય ને, તમારું મોટું ખુલ્લું ખેતર હોય ને, તમે હનુમાનજીને બહુ માનતા હોય તો એનું મંદિર બનાવવું હોય, ડેરી બનાવી દીવો કરવો હોય ચાલે, પણ ઘરમાં કે દરવાજા ઉપર કે ઘરની અંદર થાય. અને બીજી વાત, ચોર્યાસી ખાતાની માતા હોય ને, જે મેં કીધું ને મસાણી મેલડી, ફૂલબાઈ જોગણી, પછી અખત ઝોપડી, જહુ ઝોપડી, પછી અઘોરી મહારાજ, આ બધા ચોર્યાસી ખાતાના દેવ કે લાલભાઈ ફૂલભાઈ માતા, આ ખાતી પીતી માતા એવું કહેતા ને પેલા. આ બધી માતાઓનો ઘરમાં દીવો થાય. તમારી પેઢીમાં હોય ને તો હંમેશા બહાર જ કરજો, પણ દીવો તો પેઢીનો હોય તો જ કરવાનો. પારકી કોઈ પણ માતાજીનો દીવો ઘરમાં કે ઘરની બહાર થાય. સમજ પડી ને મારી વાત? એટલે આ દરેક દીકરા દીકરીઓ મગજમાં નોંધ રાખજો, જેથી તમે ભક્તિ કરવામાં ગલતી ના કરી બેહો, હરખ અને ભાવમાં. બરોબર?
મારી એક નાની વાત કરવા માંગુ છું માં, જો રજા આપો તો. મારી બે વર્ષથી તમારા સાનિધ્યમાં આવું છું માં. માં બધા ભુવાએ જોયા માં, પણ માં તમારા જેવી જાગૃત માતા જોઈ નથી માં, તમારા જેવી જાગતી મેલડી જોઈ નથી માં. માં ચૈતર મહિનો આવે માં, માંડવાએ જતો માં, પણ માં તમારા જેવી એકે માં નહીં જોઈ માં મેં.
<laughs> ભલે આ પ્રેમ છે તમારો, અને આવો ને આવો હેત ના આવો ને આવો પ્રેમ હું માતાએ તમને કરું છું.
માં ખરું માં, ખરું માં.
આ એટલે એટલે આવો ભાવ જાગે છે. ભલે આશીર્વાદ છે, ખૂબ રામ છે.
માં કઈ ભૂલ ચૂક હોય તો માફ કરજો.
ભલે રામ.
સોલંકી પેઢીમાં આપને જેમ કહ્યું કે ઉગતાના મેલડીમાં, સધીમાં આ બધા દેવ લાગે તો દરેક જ્ઞાતિને લાગે
ના, તમે શું કીધું કે સોલંકી પેઢીની માતા હોય તો જેમ હું સોલંકી પેઢીમાં છું તો હું બહુચર માતા છું, પાછળ ઉગતાની મેલડી છું, પાછળ હું વહાણવટી માતા છું, પાછળ હું સંધની સધી છું, મહાકાળી માતા છું, તો શું આ બધાને લાગે?
તો? હા,
તો ના, એવું ના હોય. કેમ કે તમારા વડવાઓએ જે તે દેવ પૂજ્યા હોય એ તમને લાગુ પડે.
હા માં, પડે
પણ જો તમે સોલંકી હોય, તમારા બારોટના ચોપડે બહુચરાજી બોલતી હોય કે પછી શ્યામ કલ્યાણી બોલતી હોય કે ગંગા ભવાની બોલતી હોય કે પછી મહાકાળી બોલતી હોય, તો એ ચારે ચાર માતા તમને લાગુ.
પડે.
પણ બારોટના ચોપડા સિવાય જો કદાચ લાગુ પડતી હોય તો એક મારા જેવી ઉગતાની મેલડી હોય.
વાહ માળી વાહ.
બીજી બધી માતાઓ તમારા વડવાઓ પૂજવા લાયા હોય ને તારે પેઢીમાં લાગુ પડી હોય.
હાજી, પડી હોય.
જેમ કે રાજા સંધની સધી, હું સોલંકી પેઢી ચોથી આવી તો રાજા સિદ્ધરાજના પાંચસો પાટણમાંથી કદાચ અમીર કકુની માતા પાકિસ્તાનમાંથી કૂદકો મારી અને ભેંસો લેવા હું સંધની સધી સોલંકી પેઢીમાં આવી.
હા માં, હા, બરાબર.
આવો ઇતિહાસ છે બારોટના ચોપડે, સમજ્યા?
હા હા માં,
એટલે એવી રીતે તમારા ઇતિહાસ પ્રમાણે લાગે, પણ તમારે એકદમ ઉતાવળ કરવી, તમારું મન લાગે ને એ દેવનું કરવું.
નહીં. હા
અને મન ના માનતું હોય તો મન માતાને પ્રાર્થના કરવાની કે માં મારામાં દેવ હોય તો મને પ્રમાણ સિદ્ધ કરી આલ.
હા
તો જો તમારા સધી હશે ને તો ઓટોમેટિક તમને એવું પ્રમાણ અપાઈ દઈશ કે સધી તમારી પેઢીની જ છે.
હા, બરાબર બરાબર.
બરોબર? રામ રામ.
મારી સિકોતર માતા તો ઘણા નામના હોય છે, બાળ સિકોતર, દાદી સિકોતર, કાકી સિકોતર, પણ વહાણવટી સિકોતરને કેમ અલગ નામ આપવામાં આવ્યું છે?
વહાણવટી શિકોતરને કેમ અલગ નામ આપવામાં આવ્યું છે? તો એનું મુખ્ય કારણ છે કે વહાણવટી શિકોતર એ દેવી શક્તિ ગણાય છે, એટલે એને વહાણ તાર્યા જગડુસા વાણિયાના, એટલે એનું નામ વહાણવટી શિકોતર પડ્યું. પણ વહાણવટી શિકોતર નામ રાખવા પાછળ એક જ હેતુ હતો કે બધી શિકોતરની ભેગી ગણાય,
નહીં.
એ જ માતા ગણાય છે, દેવી શક્તિ ગણાય છે.
હા માં,
અને શિકોતર જે છે એ તમારી દાદી શિકોતર, બાળ શિકોતર કે કોઈ બાઈ શિકોતર, સમજ્યા? એ ભેદ માટે આ અલગ નામ રાખ્યું છે.
હા માં,
નહીં તો કે મહાણવટી શિકોતર કોઈ શિકોતર નહીં, દેવી શક્તિ હરસિદ્ધિનું રૂપ ગણાય છે એવું કે છે ને કોયલા ડુંગરમાં.
હા માં, હા માં,
બસ આ લઈને આવ્યા છો જોડે,
હર્ષિદીના રામ. મારી મારું મેરેજ છે ને હું તમારે કંકોત્રી આમણા.
એટલે હરસિદ્ધિ જો હરસિદ્ધિ લઈને આવ્યા પાછા.
હા મારી આમંત્રણ મારી આપવા આવ્યો છું.
મેં તો કંકોત્રી નહીં જોયું હો, આ તો દેખાયું આમ એટલે બોલી
મા માં તારી મારી દુનિયાની મેલડી પર તારી જેવી કોઈ વાત ના થાય.
ના થાય.
ના માં, માની સોગન મારી.
ખા માની સોગન.
હા મારી, તારો તો આશિક છું માં, કારણ કે મારી રાત દિવસ હું ભલે હું નોકરી કરું, બાકી રાત મારી તારા નામના મારી જાપ જપું છું. મને કંપની મારી કંપનીમાં લોકો એમ કહે છે કે આ તો Khunkhaar Meldi વાળા આયા એમ કે છે મારી.
રામ રામ. તે તો મારું પ્રમાણ છે, હું આગળ છું એનું પ્રમાણ છું.
હા માં,
આમ જતા જ બોલે કે આ તો આયા Khunkhaar Meldi વાળા,
હા મારી. અને મારી મેં તારું નામ લખાવ્યું છે અમારા હાથે, શ્રી ગુરુ Khunkhaar Meldi, જ્યારે ગુરુ ગુરુ પૂર્ણિમાના દિવસે.
નામ લખાયું, બતાવજો.
હા મારી.
આ તો જબરા ચાહક છે મારા. લો